ધર્મના નામે આપણે ત્યાં રાજનીતિ થાય છે તે વાત તો સમજાય, પરંતુ પોતાના હિતો સાધવા માટે પોતાના જ ધર્મના વ્યક્તિ અને અન્ય પક્ષના ઉમેદવારને ધર્મ વિરોધી કેવી રીતે ગણાવી શકાય? રાજનીતિમાં હવે આવું પણ શક્ય બન્યું છે. કોંગ્રેસના નેતા gyasuddin sheikh રાજકીય રોટલા શેકવામાં ભાન ભૂલી ગયા છે અને ભાજપ સાથે જોડાયેલા મુસ્લિમ નેતાઓને ધર્મ વિરોધી ગણાવી દીધા છે. કોંગ્રેસના નેતા ભૂલ્યા ભાન, ભાજપના ઉમેદવારોને ગણાવ્યા ધર્મ વિરોધી, મુસ્લિમ ઉમેદવારો પર પ્રહાર. કોંગ્રેસના જાણીતા નેતા gyasuddin sheikh વિવાદમાં સપડાયા છે. રાધનપુરના વોર્ડ નંબર 5માં પ્રચાર દરમિયાન gyasuddin sheikh ભાન ભૂલ્યા હોય તેમ વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે. બીજેપી પર પ્રહાર કરવામાં તેમણે ભાજપના મુસ્લિમ ઉમેદવારોને ધર્મ વિરોધી ગણાવી દીધા. શું કહ્યું, જરા તમે પણ સાંભળો.
જો એક મુસ્લિમ સમાજની વ્યક્તિના મનની અંદર ઈમાન હોય, એનો અકીદો પુખ્તા હોય, એ રાષ્ટ્રવાદમાં, કોમી એકતામાં, ભાઈચારામાં માનતો હોય, એ કદી પણ ભારતીય જનતા પાર્ટીનો સિમ્બોલ લઈ શકે નહીં. ભારતીય જનતા પાર્ટીમાં કઈ રીતના ઉમેદવારી કરે છે, હું માનું છું કે એમના ઝમીર કેટલા પડી ગયા છે, કેટલા વેચાઈ ગયા છે, કે આપણને ખબર છે કે રોજ આપણા મોટા ભાઈ સમાન હિન્દુ સમાજ સાથેનો આપણને સંઘર્ષ કરાવવાનો ભારતીય જનતા પાર્ટી પ્રયાસ કરતી હોય, હિન્દુ મુસ્લિમ વચ્ચે ઝઘડા થાય એવા પ્રયાસ કરતી હોય. આપણે તો હિન્દુ સમાજને આપણા મોટા ભાઈ માનીએ છીએ, પરંતુ ભારતીય જનતા પાર્ટીને એ ગમતું નથી.
સાંભળ્યું ને? અને તમે સમજ્યા પણ હશો કે નેતાઓ પોતાના રોટલા શેકવા માટે કઈ હદ સુધી જઈ શકે છે. રાજનીતિ કરો, પરંતુ તેમાં ધર્મને વચ્ચે શા માટે લાવો છો? ભાજપમાંથી કોઈ મુસ્લિમ ચૂંટણી લડે તો તે ધર્મ વિરોધી કેવી રીતે બની જાય છે? શું કોંગ્રેસમાંથી ચૂંટણી લડનાર જ ધર્મના સેવક હોય છે? આ બફાટ પર ભાજપના નેતાએ પણ બરાબરનો જવાબ આપ્યો છે.
નીતિનભાઈને પોતાના વિસ્તારની અંદર જે કારમી હાર મળી છે ગઈ વિધાનસભા ઇલેક્શનમાં, એમના પછી એમનું માનસિક સંતુલન થોડી બગડી ગયું છે, મને એવું લાગી રહ્યું છે. સમાજનો લાભ કરાવવા માટે જરૂરી નથી કે રાજકીય પક્ષ એક જ હોવો જોઈએ. કોઈ પણ રાજકીય પક્ષમાં કોઈ પણ સમાજના લોકો જોડાઈ શકે છે અને જોડાઈને પોતાની સમાજને લાભ પહોંચાડી શકે છે, પરંતુ માત્ર ને માત્ર વેરઝેરની વાતો કરવાની અને સમાજને ખોટા માર્ગે દોરવાનું કામ ગ્યાસુદ્દીનભાઈ કરી રહ્યા છે અને કરતા રહેશે, એમની આદત છે.
જે gyasuddin sheikh પોતાના વિસ્તારમાં જ ચૂંટણી જીતી ન શક્યા તેમને સમાજના નેતાઓને સમાજના દુશ્મન ગણાવવાનો કોઈ અધિકાર નથી. રાજનીતિ કરો, સમાજ વચ્ચે ભાગલા પાડવાનું કામ નહીં, પરંતુ પોતાના હિત માટે નેતાઓ કોઈ પણ હદ સુધી જઈ શકે છે.
ઈમાનની વાતો કરતા gyasuddin sheikh એ ભૂલી જાય છે કે જ્યારે અમદાવાદમાં રમખાણો થયા છે, હિન્દુ મુસ્લિમ વચ્ચેના ભાઈચારાને તોડવાનો પ્રયાસ થયો છે, ત્યારે તેઓ ફરકતા પણ નથી. જો તેઓ ભાઈચારામાં માનતા હોત તો ભાજપમાંથી ઉભેલા ઉમેદવારને તેઓ ધર્મ વિરોધી ગણાવતા ન હોત. ભાજપ હિન્દુ રાષ્ટ્રની વાત કરે છે તે વાત સમજાય, પરંતુ ભાજપે ક્યારે મુસ્લિમ સમાજને ધર્મ વિરોધી તો નથી ગણાવ્યો કે હિન્દુ વિરોધી પણ નથી ગણાવ્યો. એટલે gyasuddin sheikh જેવા રાજકીય નેતાને એ વાત સમજી જવી જોઈએ કે રાજનીતિમાં પોતાના હિતો માટે ધર્મને હથિયાર ન બનાવવો જોઈએ.